બનાસકાંઠામાં દીવાની તેમજ સમાધાન લાયક ફોજદારી કેસો માટે લોક અદાલતનું આયોજન કરાયું હતું. લિટિગેશન તેમજ પ્રી લિટિગેશનના મળી કુલ 11,491 કેસોનો નિકાલ કરાયો. કુલ 31.24 કરોડથી વધુની રકમનું સેટલમેન્ટ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ પાલનપુરની કચેરી દ્વારા તમામ પ્રકારના દીવાની તથા સમાધાન લાયક ફોજદારી કેસો માટેની લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લામાં રહેતા તમામ પક્ષકારોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. આ લોક અદાલતમાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ પાલનપુરના સઘન પ્રયત્નોથી સમગ્ર જિલ્લામાં પ્રી લિટિગેશનના ટ્રાફિક ચલણના કુલ 4430 કેસો મળી પ્રી લિટિગેશનના કુલ 5930 કેસો સેટલ થયેલ, જેમાં કુલ 7,94,55,687નું સેટલમેન્ટ થયું હતું. બનાસકાંઠા જિલ્લાની તમામ કોર્ટોમાં ચાલુ કેસો કુલ 5561 કેસોનો નિકાલ થયેલ. મોટર અકસ્માત વળતરના કુલ 72 કેસોમાં સમાધાન થકી નિકાલ થયેલ, જેમાં કુલ રૂપિયા 23,29,77,146નું સેટલમેન્ટ થયું હતું. બનાસકાંઠા જિલ્લાની અદાલતોમાં ચાલતા કેસો પૈકી લિટિગેશન તેમજ પ્રી લિટિગેશનના મળી કુલ 11,491 કેસોનો નિકાલ થયો હતો, જેમાં રૂપિયા 31,24,32,833નું સેટલમેન્ટ થયું હતું. બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા તમામ ન્યાયાધીશો, વકીલો, બેંક તેમજ ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, કોર્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓએ લોક અદાલત સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.